દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં કોન્ટ્રાકટરોને લેર પાણી અને લાડવા. દાંતા તાલુકામાં નવીન બની રહેલ શાળાના બાંધકામમાં મોટો ભ્રષ્ટાચાર. નવીન બની રહેલ શાળાની દિવાલો અત્યારથી જ ફાટી ગઈ છે. શું કોન્ટ્રાક્ટરને એ પણ ખબર નથી કે આ શાળામાં નાના ભૂલકાઓ આવશે? શાળામાં ચાલી રહેલ કામના માલ મટીરિયલમાં પણ ઓગણીસ વીસ જોવા મળ્યું, જેમાં રફ ઈંટોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હાથમાં લઈને ઈંટોને એક સાથે ટચ કરતા ઈંટનો ભૂકો થઈ જાય છે. ત્યારે આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, દાંતા.
એકલી માટી માં રેત, કપચી, સિમેન્ટ ઓછો, એકલી માટી.
થીકડું માર્યું.
દરવાજા છે કોણ?